લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે સાંસદોએ કેવા કામ કર્યા છે એ જાણવા માટે આપણે છોટાઉદેપુર છે. છોટાઉદેપુરના સાંસદ છે geetaben rathva. Geetaben rathvaની વાત કરીએ તો ગત લોકસભાની ચૂંટણી વખતે મોટા મોટા દિગ્ગજોની ટિકિટ આપીને ગીતાબેન રાઠવાને સાંસદની ટિકિટ આપવામાં આવી હતી અને તે ભારી બહુમતીથી જીત્યા હતા. આપણી સાથે ગીતાબેન છે, એમની સાથે વાત કરીશું ને એમને પૂછીશું કે બેન, કામગીરી કેવી રહી? ગીતાબેન, પાંચ વર્ષ પૂરા થવા આવ્યા છે, કેવી કામગીરી તમારી રહી છે જેથી ફરી તમને વોટ પ્રજાના મળે?
બે હજાર ઓગણીસમાં માન્ય રાષ્ટ્રીય નેતૃત્વ, અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને પ્રદેશ નેતૃત્વએ મારા પર વિશ્વાસ મૂક્યો અને મને જવાબદારી સોંપી હતી. આ વિસ્તારની જનતાએ મને ખૂબ આશીર્વાદ આપ્યા અને જંગી લીડથી મને જીતાડીને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરવાનો મને એક અવસર મળ્યો. આ પાંચ વર્ષના શાસન દરમિયાન મેં મારા વિસ્તારમાં, આ લોકસભા ખૂબ વિસ્તાર મોટો છે, ચાર જિલ્લાઓમાં સાત વિધાનસભા, આ વિસ્તારમાં સરકારની કલ્યાણકારી યોજનાઓ અને જે કંઈ જનતાના કે ગામડાના લોકોના પ્રાણ પ્રશ્નો હતા એને પૂરા કરવા માટે અમે પ્રયત્ન કર્યા છે. ઘણા બધા કામો થયા છે અને જે સરકારની યોજનાઓ છે એ ગામડા સુધી, પરિવાર સુધી, જન જન સુધી અમે પહોંચાડી છે અને આ વિસ્તારમાં ખૂબ સારા વિકાસના કામો થયા છે.
પણ ગીતાબેન, જે પાંચ વર્ષ તમે ડેવલપમેન્ટની વાત કરી, પરંતુ હાલની જો સ્થિતિ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીની અંદર તમને એવું નથી લાગતું કે ભાજપમાં જે જેમ જેમ નેતાઓ આવતા જાય છે, કોંગ્રેસના નેતાઓ આવતા જાય, તાજેતરની વાત કરીએ તો રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા જે છે એ ભાજપમાં પ્રવેશ તેમણે કર્યો છે, ત્યારે કહી શકાય કે લોકસભાની ચૂંટણીમાં તમારી સામે એક પ્રતિદ્વંદી તરીકે પણ એ આવ્યા છે, એમને અને એમના પુત્રની ટિકિટની દાવેદારી પણ છે, તો એ બાબતે શું કહેશો અને તમારી પોતાની કેટલી મજબૂતાઈથી દાવેદારી રહેશે?
જે સત્તરમી લોકસભાના પાંચ વર્ષના કાર્યકાળ દરમિયાન ઘણા બધા મોટા મોટા કામો અમે કર્યા છે.
કવાંટમાં કડી પાણીની જીએમડીસી એ બંધ હાલતમાં હતી, એને શરૂઆત કરીને અત્યારે અમુક પાર્ટ શરૂ થયા છે. થોડા સમયમાં પૂરેપૂરી ચાલુ થશે તો આ વિસ્તારને રોજગારી મળવાની છે. આ જિલ્લામાં જીએમડીસી નહોતી, તો જીઆઈડીસી નહોતી, જીઆઈડીસી શરૂ કરવા માટે
પણ એ જે બેન જીઆઈડીસી ડેવલપમેન્ટની તમે જે વાત કરો છો કે જીઆઈડીસી તમે લા, પરંતુ જે છોટાઉદેપુર જે વિસ્તાર છે એની અંદર સૌથી મોટો જો પ્રશ્ન હોય ટ્રાઇબલ એરિયાનો તો એ છે અહીંયાથી સ્થળાંતર જે લોકો રોજગારી માટે જતા હોય છે. કારણ કે છોટાઉદેપુર જિલ્લાના રાઠવા સમાજમાં જે મોટી સંખ્યામાં બેરોજગારી મોટી સમસ્યા છે. અહીંયાથી લોકો સૌરાષ્ટ્રના વિસ્તારમાં ખેતીના કામ માટે, અન્યના કામ માટે પણ જતા હોય છે. તો એક મોટી સમસ્યા તમારી સામે જ્યારે આવી હતી ને હાલની સ્થિતિ શું છે? અત્યારે પણ લોકો જે છે રોજગારીનો જે દર છે, મતલબ અહીંયાથી લોકો સ્થળાંતર કરીને રોજગારી મેળવવા માટે બીજે જવું પડે છે, એના માટે શું કામ કર્યું અને હાલની સ્થિતિ શું કહેશો?
એટલે જ હું તમને કહું છું, જે અમારા આદિવાસી સમાજનો વાળો આ જિલ્લો છે, દરેક ગામડાની જે ખેડૂતો છે એમની પાસે ઓછી જમીન હોવાના કારણે એ સૌરાષ્ટ્ર તરફ પ્રયાણ કરતા હોય છે. તો આવા સરકારના પ્રોજેક્ટો આવવાથી રોજગારી મળવાની છે અને એમના અમારા આ જિલ્લાના જે યુવા વર્ગ છે એમને જે ભણી અભ્યાસ કરીને જે એમની લાયકાત પ્રમાણે એમને પણ રોજગારી મળવાનો છે. મારો કહેવાનો મતલબ કે આ જિલ્લામાં પહેલાંની સરકારોએ કોઈ ધ્યાન નહોતું આપ્યું. અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારી ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આ ડબલ એન્જિનની સરકારમાં ઘણા બધા કામો થયા છે. એટલે તો માન્ય રાજ્યસભા સાંસદ નારણભાઈ રાઠવાએ એમનો વિચાર બદલ્યો અને આ ભારતીય જનતા પાર્ટીનો કેસર ધારણ કેસરીયો ધારણ કર્યો અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. હવે અમારા ભારતીય જનતા પાર્ટીમાં આમ તો લાખો કરોડોના કાર્યકર્તાઓની પાર્ટી છે, વિશ્વની સૌથી મોટી પાર્ટી છે, કાર્યકર્તાઓ વધશે અને પાર્ટી જે કંઈક એમને કામ આપશે એ કામ કરશે અને અમારી પાર્ટીમાં અમારી સરકારોમાં જે કામ થયા છે એ કામ થકી એમનું મન બદલાયું અને કેસરીયો ધારણ કર્યો છે.
પણ એમનું જે તમે તમે એમનું જે મન બદલાવાની વાત કરો છો, પરંતુ એમનું મન જે બદલાયું છે એનો જે ટાઈમિંગ આપણે કહીએ કે સમયગાળો, તો એમનું મન ક્યારે બદલાયું? લોકસભાની ચૂંટણી આવી ત્યારે બદલાયું છે. તો તમને શું લાગે છે કે એ લોકસભાની ચૂંટણીને લઈને આવ્યા છે કે શું માનો છો તમે? પ્રતિદ્વંદી માનો છો એમને, એને ભાજપ તમને રિપીટ કરશે કે પછી કોણ આવશે ઉમેદવાર, શું કહેશો એ બાબતે?
જો અમારી પાર્ટીમાં, આ ભારતીય જનતા પાર્ટી છે, અમારી પાર્ટીમાં દરેક કાર્યકર્તાઓ ટિકિટ માંગતા હોય છે, અધિકાર છે કાર્યકર્તા તરીકે ટિકિટ માંગે. અમારા આ છોટાઉદેપુર લોકસભાની હું વાત કરું, અત્યારે બોડેલી ખાતે સેન્સ પ્રક્રિયા પૂરી થઈ, ગાંધીનગર પાર્લામેન્ટરી બોર્ડ પૂરું થયું, હવે દિલ્હી ખાતે નામોની ચર્ચા ચાલી રહી છે. આ અમારું નેતૃત્વ એવું નથી કે આને ટિકિટ આપશે, આને પાર્ટીના કાર્યકર્તામાંથી કોઈને પણ ટિકિટ આપે. અમારી પાર્ટીમાં જ્યારે નામ નક્કી થાય ત્યારે જ ખબર પડે કે આ વ્યક્તિને પસંદ કરવામાં આવ્યો છે. અમારે તો કમળ અમારો ઉમેદવાર અને કમળ અમારી પાર્ટીનું નિશાન. આ છોટાઉદેપુર લોકસભાની આપ વાત કરો છો ત્યારે હું આપને જણાવીશ કે છોટાઉદેપુર લોકસભામાં જે બે હજાર ઓગણીસમાં ત્રણ લાખ ઇઠ્યોતેર હજારની લીડ મતદારોએ અમારી પ્રજાએ આપી હતી, ત્યારે આ વખતે પણ જે અમારા માન્ય સી આર પાટીલ સાહેબ એક લક્ષ્ય રાખ્યો છે કે ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો પાંચ લાખની ઉપરથી લીડથી જીતે, તો એના માટે અમારું સંગઠન, અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સૌ કામ કર્યા છે. મને વિશ્વાસ છે કે આ છોટાઉદેપુર લોકસભાનું કમળ પણ પાંચ લાખ નહીં પણ છ સાત લાખની લીડથી જીતશે.
હવે એ કમળનું નામ શું હશે? ગીતાબેન હશે, નારાયણ રાઠવા હશે, સંગ્રામ રાઠવા હશે, કોઈ બીજું હશે, શું કહેશો?
એ તો અમારા મોદી સાહેબનું નેતૃત્વ, અમારા અમિત શાહ સાહેબનું નેતૃત્વ, અમારું રાષ્ટ્રીય સંગઠન એ નક્કી કરશે જે હશે. અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સૌ આ કમળ અમારું અત્યારે તો અમારું જે ઉમેદવાર એ કમળ જે કોઈ હોય એ પછી ગીતાબેન હોય કે કોઈ પણ હોય એ એ એને જીતાડવા માટે કામ કરશે.
ગીતાબેન, બીજી એક વાત કરીએ કે જે હા તો એની વાત કે પાંચ વર્ષ તમારા પૂર્ણ થયા છે, પાંચ વર્ષમાં એવા કયા પાંચ કામ તમે એવા ગણાવી શકો કે જે ઉડીને આંખે વળગ્યા હોય, તમે જે કર્યા હોય ને જેનાથી પ્રજાને અને જનતાને ફાયદો થતો, તો એવા એ પાંચ નામો ટૂંકમાં તમે જો કહેતા હોય તો કયા કામો?
એક તો હું અગાઉ વાત કરી આપણને અમારા કવાંટ તાલુકાની કડીપાણીની જીએમડીસી જે બંધ હાલતમાં હતી એને શરૂ કરાવવા માટે અમે પ્રયત્ન કર્યા. છોટાઉદેપુરમાં જે વર્ષો જૂનો એક એક લોક માંગ હતી એ જીઆઈડીસી મંજૂર થઈ છે, એને એ હવે ટૂંક સમયમાં એનો પ્રોસેસ હશે, પ્રોસેસ પૂરો થઈને શરૂઆત થશે. અને સાથે સાથે અમારા અહીંયા જાંબુઘોડા તાલુકામાં જે ફૂડ પ્રોસેસિંગનો જે પ્રોજેક્ટ છે એ અત્યારે હાલ કામગીરીમાં છે. આ ફૂડ પ્રોસેસિંગના આ આયોજન થકી, આ કામ થકી આનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અત્યારે ચાલુ છે. આ કામ થવાથી અમારા જિલ્લો છોટાઉદેપુર અને પંચમહાલ જિલ્લાના ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. પછી હું આપને જણાવું, જે અહીંયા હાફેશ્વર પાણી પુરવઠા યોજનાના જે બે યોજના, ફેસ વન અને ફેસ ટુ, ફેસ વન યોજના બંધ હતી. માન્ય મોદી સાહેબનું અત્યારે સ્વપ્ન છે કે દરેક પરિવારને માં નર્મદાનું પીવાનું પાણી મળે, એના માટે હું એ યોજના ચાલુ કરાવી. પછી આપને જણાવું કે આ આટલા આ જે વિસ્તારમાં મારી લોકસભામાં એ પાદરા હોય, ડભોઈ હોય, નર્મદા હોય, પંચમહાલ હોય કે છોટાઉદેપુર હોય, આમાં વિકાસના કામો ઘણા બધા થયા છે. એ રસ્તા હોય, પુલ હોય કે પછી રેલવે હોય, તો એમાં ઘણા બધા અમે કામો કર્યા છે. દરેક જગ્યાએ એકલવ્ય મોડેલ સ્કૂલો બની છે, અહીંયા નવોદય સ્કૂલ બની છે. અમારા રાજપીપળામાં જે છોકરાઓને, દીકરા દીકરીઓને અભ્યાસ કરવા માટે બિરસા મુંડા યુનિવર્સિટી બની છે. એટલે વિકાસની સાથે સાથે હું તમને કહું, અભ્યાસ માટે પણ આ અમારી સરકાર કામ કરી છે. આ વિકાસની સાથે સાથે ધાર્મિક ક્ષેત્રે પણ અમારી સરકાર કામ કરી રહી છે. અહીંયા હું તમને કહું, અહીંયા મારા મત વિસ્તારમાં પાવાગઢ ટેમ્પલ છે, ત્યાં માં મહાકાળી માતાનું જે વર્ષો જૂનું જે મંદિર એટલે કે ટેમ્પલ કહેવાય, એની શિખર નહોતી. પાંચસો વર્ષ પછી માન્ય મોદી સાહેબે આનું શિખરનું નિર્માણ કર્યું અને પાંચસો વર્ષ પછી ધ્વજારોહણ કર્યું. આ ગઈ બાવીસ તારીખે આપને જણાવું કે અમારો સૌના જે સનાતન ધર્મના લોકોનો એક પ્રશ્ન હતો, એક ઈચ્છા હતી, અપેક્ષાઓ હતી કે રામલલ્લાનું જે મહેલ, એક મંદિર ક્યારે બનશે, તો આ બનીને બાવીસ તારીખે એનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ. મારી લોકસભામાંથી પંદરસો જેટલા રામ ભક્તો એ ટ્રેન મારફતે દર્શન કરીને પરત પણ ફર્યા છે.
પણ આ આ જે બેન વાત કરી કે ધાર્મિક રીતે જે તમે વાત કરી, પરંતુ સૌથી એક મોટો જે પ્રશ્ન જે છે છોટાઉદેપુરનો, આજુબાજુ જે વિસ્તારનો, કે આટલી મોટી જે પ્રોજેક્ટ છે સરદાર સરોવર નર્મદા ડેમ છે, બીજી પણ સિંચાઈ યોજના છે, પરંતુ જે ટ્રાઇબલ એરિયા જે કહી શકાય, કવાંટનો જે પહાડી વિસ્તાર કહી શકાય, નસવાડી જે છે એનો ઉપરનો વિસ્તાર છોટાઉદેપુરનો, ત્યાં હજુ આજે પણ જે પીવાના પાણીની અને સિંચાઈની મોટી જે સમસ્યા છે અને ઘણી વખત એના વિડીયો પણ સામે આવતા હોય છે કે લોકોને ખાસ કરીને જેવો ઉનાળો આવે તો પાણીની તકલીફ પડતી હોય છે. તો આનું નિરાકરણ ક્યારે આવશે? કારણ કે તમે જેમ કીધું કે ભૂતકાળમાં આનું થયું નહીં, તમારા થકી કયા પ્રયત્નો થયા કે જેનું નિરાકરણ આવે?
આ પ્રોજેક્ટ વર્ષો પહેલાનો પ્રોજેક્ટ હતો. સરદાર સરોવર ડેમની શરૂઆત થઈ, નર્મદા કેનાલની શરૂઆત થઈ, એ વખતે પણ નેતાઓ હતા, ધ્યાન આપવું જોતું હતું કે આ પૂર્વ પટ્ટીને પાણી નહીં મળે તો નીચે જે પશ્ચિમ તરફ પાણી જાય છે પણ પૂર્વ તરફ પાણી નથી ચડતું, એના માટે હું સંસદમાં પણ પ્રશ્ન પૂછ્યો છે. આના આનો પ્રોજેક્ટ બને છે, આ પ્રોજેક્ટ બન બનશે અને એનું બજેટ આવશે. હું મારા કવાંટ તાલુકો હોય, પાવીજેતપુર હોય, નસવાડી હોય, છોટાઉદેપુર, આ ખેડૂતોની જે આશા છે અને એમનો પ્રશ્ન છે એને પૂરો કરવા માટે હું સરકારમાં રજૂઆત કરી છે અને મને આશા છે કે આ અમારા જે કિસાનો છે, જે ખેડૂતો છે, એને પિયતનું પાણી, સિંચાઈનું પાણી આપવા માટે આ એક પ્રોજેક્ટની રજૂઆત કરી છે અને મને એ આશા છે કે આ પ્રોજેક્ટ મંજૂર થશે અને અમારા ખેડૂતોને પાણીની સુવિધા થશે સિંચાઈ માટે.
તમે જે વાત કરી ડેવલપમેન્ટની વાત કરી, હવે આપણે વાત કરીશું ભારતીય જનતા પાર્ટીની. ભારતીય જનતા પાર્ટીમાં જેમ કોંગ્રેસના કાર્યકરો આવી રહ્યા છે, પરંતુ જે ઘણા કાર્યકરોએ બળવો પણ કર્યો હતો. કવાંટની વાત કરીએ તો કવાંટ તાલુકા પંચાયતમાં જ્યારે પ્રમુખની નિમણૂક હતી ત્યારે બળવો થયો હતો. તો એ બળવો થયો તો એ બતાવે છે કે ભાજપની અંદર અંદરો અંદર ઉકળતો ચરુ છે, કારણ કે નર્મ છોટાઉદેપુર જિલ્લાના જે ભાજપના જે પ્રમુખ છે, છોટાઉદેપુર જિલ્લા પંચાયતના જે પ્રમુખ છે એની વાત કરીએ, જિલ્લા પંચાયતના પ્રમુખની જ્યારે નિમણૂક ફરી વાર થવાની ત્યારે પણ થોડો વિવાદ જે થયો હતો. તો આ પ્રકારના પણ થોડાક જે વિવાદો જે થયા હતા એ લઈને શું કહેશો અને એને કેવી રીતે તમે જે એ ભાજપને નુકસાન કરશે કે નહીં, કારણ કે હાલની સ્થિતિમાં શું છે એ બાબત?
દરેક ચૂંટાયેલા પ્રતિનિધિને મને પદ મળે, મને જવાબદારી મળે એવી આશાઓ હોય છે, પરંતુ આમાં અમુક લિમિટમાં પદો હોતા હોય છે તો બધાને સંતોષ આપી ના શકાય. તમે પ્રમુખની વાત કરી જિલ્લા પંચાયત, એમાં અમારા મલકાબેન હતા અને આપ જણાવો છો કે જિલ્લા પંચાયતના સભ્યોએ રજૂઆત કરી હતી કે કર્યું હતું. હું પહેલાં પણ તમને ઇન્ટરવ્યૂ આપ્યું હતું. અમારી પાર્ટીમાં માંગનાર તો બધા માંગે છે, પણ જ્યારે મળે છે ને ત્યારે બધા એને વધાવી લે છે, પછી કોઈ વિરોધ વાંધો કરતા નથી. કવાંટની વાત કરું, કવાંટમાં જે પ્રમુખનો મેન્ટેડ પાર્ટી આપ્યો હતો એ મેન્ટેડનો અનાદર કરીને અમારી જ પાર્ટીના તાલુકા પંચાયતના સદસ્ય એ બીજા પાર્ટીના સભ્યોને સાથે લઈને તાલુકા પંચાયતમાં એ બેઠા. તમે જુઓ, થોડાક જ સમય થયો અને એમને વિચાર થયો કે આ અમે ખોટું કરી રહ્યા છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ હોદ્દેદારો એ પછી સાંસદ, ધારાસભ્ય, અમે આ કાર્યકર્તાઓ કદાચ ભૂલ કરતા હોય તો અમે સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આ થોડા સમયમાં આ પિન્ટુભાઈ સમજ્યા અને આજે પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે.
મતલબમાં જે ભાજપમાં જે ડેમેજ કંટ્રોલ જે છે એ થઈ ગયું.
હમ હા,
આ એક છેલ્લો સવાલ ગીતાબેન પૂછ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી દુનિયાની સૌથી મોટી પ્રતિમા તમારા જ મત વિસ્તારમાં બનેલી છે, પરંતુ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સ્થાનિક લોકોને રોજગારી મળે છે એ બધા પ્રશ્નો છે, પરંતુ હજુ પણ ઘણા નાના મોટા જે ગામડાના લોકોના જમીનના પ્રશ્નોને જે બધા આવતા હોય છે તમારી પાસે, આજની સ્થિતિ ત્યાંની તમે શું કહી શકો છો કે કેવી સ્થિતિ છે? શું લોકોને રોજગારી મળી રહી છે કે પછી હજુ પણ જે અમુક જે કામો છે કરવાના બાકી છે?
સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે વિશ્વની સૌથી મોટી આ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું માન્ય મોદી સાહેબે અનાવરણ કર્યું. દેશ વિદેશમાંથી સહેલાણીઓ, યાત્રિકો અહીંયા આવે છે. ઘણું બધું ડેવલપમેન્ટ થયું. ટ્રેનો પણ ઘણી બધી અહીંયા કેવડિયા કોલોની, કોઈને સ્વપ્ન નહોતું કે આ એકતાનગર કેવડિયા કોલોનીનો આટલો મોટો વિકાસ થશે, પણ આજે આપ સૌ જોઈ રહ્યા છો કે ખૂબ સારો વિકાસ થયો છે. રોજગારીની તકો ઊભી કરવા માટે ત્યાં દુકાનો બનાવી છે અને ત્યાંના જે લોકો છે, જે આજુબાજુ ગામના વસતા, એમને આ દુકાનો આપવા માટે અમે સત્તામંડળ સાથે પણ બેઠક કરી હતી. અમારા પ્રભારી મંત્રી ભીખુસિંહ પણ અમે બેઠા હતા. એટલે આ બધી જે દુકાનો બનાવી છે એ દુકાનો આ જે ગામડાના જે બેરોજગાર લોકો છે એને આપવાના છે. અત્યારે ત્યાં આપેલી પણ છે અને અત્યારે નાના મોટા રોજગાર એ લોકો મેળવી રહ્યા છે. ત્યારે આટલો મોટો જ્યારે પ્રોજેક્ટ હોય, આખા વિશ્વની સૌથી મોટી આ પ્રતિમા હોય અને દેશ વિદેશોમાંથી અહીંયા લોકો આવતા હોય, ત્યારે આમાં રોજગારીની તકો ઊભી થવાની જ છે અને બધા આજુબાજુ જે વિસ્તાર છે એમને બધાને રોજગાર મળવાનો છે.
બેન, આ રોજગારીની તમે વાત કરી, એક વાત કરતા કરતા એક મોટો પ્રશ્ન તમને કહું કે છોટાઉદેપુર જિલ્લા માટે જે રેતી જે છે, છોટાઉદેપુર જિલ્લાની રેતી વિશ્વવિખ્યાત છે, જે ઓરસંગ નદીની રેતી છે, આ રેતીના સારામાં સારો ઉપયોગ કન્સ્ટ્રક્શનમાં થાય એવું એની એક ખાસી ખ્યાતિ છે, પરંતુ રેતીની જે ઉદ્યોગો ચાલી રહ્યા છે એનો જે લાભ જે છે એ મોટા ઉદ્યોગકારોને મળતા હોય છે, સ્થાનિક જે આદિવાસી લોકો જે છે એમને ઓછો મળે છે.
આ ખૂબ સારો પ્રોજેક્ટ છે.
તો એના માટે શું પ્રયાસ થવો જોઈએ? કારણ કે આ એક જો સ્થાનિક લોકોની જો આની અંદર જો ભાગીદારી થાય રેતીના ઉદ્યોગમાં તો એ વધુ ને વધુ એ લોકો સારી રીતે પગભર પણ થઈ શકે ને એક મોટી રોજગારી પેદા થઈ શકે તેમ છે. શું કહેશો, એના માટે શું થઈ કરવું જોઈએ?
ખાણ ખનીજના અમુક નિયમો હોય છે.
અહીંયા જે તે વખતે લીજો જે લોકોએ લીધી એ લોકોએ અત્યારે લીજો એમની ચાલુ છે, પણ જે બ્લોક છે એ બ્લોક કલેક્ટર કચેરી મારફતે એનું ટેન્ડર પાડવામાં આવે છે. એ ટેન્ડર કોઈ પણ ભરી શકે, પછી આપણો અહીં જિલ્લાનો હોય તો એ ટેન્ડરના આધારે એ બ્લોકો આપતા હોય છે. બીજી આપને વાત કરું કે આની આજે પંચાયતો છે, જે પંચાયતો નજીક આવતી હોય, નદી કિનારે હોય છે, આનો અધિકાર પંચાયતને હોય છે કે આપવું કે નહીં આપવું. માટે આ જે આખો અમારી ઓરસંગ નદી, જે ઓરસંગ નદી એક જીવાદોરી, એક શું કહેવાય એને, કાચું સોનું, અને છેક બોમ્બે સુધી ઘણી બધી જગ્યાએ આ રેતીની માંગ હોય છે, ત્યારે અમારે જિલ્લામાંથી આ નદી પસાર થાય છે. અમારા જિલ્લાને રોયલ્ટીની જે આવક છે એ ખૂબ સારી મળે છે અને કલેક્ટર કચેરી મારફતે પણ આવી પંચાયતો જે દરેક ગામમાં જે ઓરસંગ નદીને જોડનાર જોડનાર ગામો છે એમાં ઘણો બધો વિકાસ પણ થાય છે. પરંતુ આ વહીવટી બાબત છે, આ કલેક્ટર કચેરી અને સરકાર દ્વારા આનો જે વહીવટી જે વિભાગ છે એ દેખરેખ રાખી રહ્યા છે. પરંતુ આ જે અમારી ઓરસંગ નદી, એ ઓરસંગ નદીની રેતી જે અત્યારે પ્રખ્યાત છે, અમને એક ગર્વ છે કે અમારા જિલ્લામાં આ રેતી મળી રહી છે.
હા, ગર્વની વાત તો છે જ, પણ આનું જે સ્થાનિકોને, જે લોકલ જે છે, ખાસ કરીને આદિવાસી સમાજ છે, એમને એની રોજગારી મળે એના માટે કોઈ શું કરવું જોઈએ? તમારી દ્રષ્ટિએ શું, તમે શું માનો છો કે કંઈક આયોજન થવું જોઈએ, શું થવું જોઈએ એમાં કે એનાથી એમને ફાયદો થાય?
એ તમે આપણને વાત તમને વાત કરી કે જે જે એરિયા, ના ના જે એરિયા પંચાયત વિભાગમાં આવતો હોય અને એના ટ્રેક્ટર થકી કોઈ ગામમાં કામ થતું હોય તો ટ્રેક્ટર થકી પણ લઈ જવું જોઈએ અને છુટ્ટી થોડી મળવી જોઈએ કે ત્યાંના લોકોને જે નદી કિનારે લોકો છે એના થોડી રોજગારી મળી રહે.
એ સરકારી વાત તો કીધી, તો થોડાક સરકારી નિયમો હળવા કરવાની જરૂર છે.
એના નિયમો તો હવે જે છે એ છે, પણ આ તો પંચાયતમાં પણ સત્તા આપેલી છે એટલે પંચાયતની હું વાત કરું છું.
સત્તા આવી છે. બીજું છેલ્લો સવાલ ગીતાબેન, લોકસભાની છોટાઉદેપુરની સીટ ભાજપ કેટલા વોટની સરસાઈથી જીતશે?
આ લોકસભાની સીટ જ્યારે મને પસંદ કરવામાં આવી હતી ત્યારે મારા પર વિશ્વાસ મૂકવામાં આવ્યો હતો, ત્યારે આ લોકસભાની સીટમાં પ્રથમ આદિવાસી મહિલાને પસંદ કરી કે એને જવાબદારી સોંપી, ત્યારે આ વિસ્તારની જનતાએ ત્રણ લાખ ઇઠ્યોતેર હજારની લીડથી મને જ્યારે આશીર્વાદ આપીને સરકારમાં મોકલી માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં. હવે જે બે હજાર ચોવીસની આવનાર લોકસભાની ચૂંટણીમાં માન્ય અમારા સી આર પાટીલ સાહેબ પાંચ લાખ કહે છે, પણ હું કહું છું સાત આઠ લાખની લીડથી જીતશે. છેલ્લે તો મને એવું લાગે છે કે દસ લાખ હોય થઈ જાય.
તો આ હતા, ધન્યવાદ. તો આ હતા છોટાઉદેપુરના સાંસદ geetaben rathva. Geetaben રાઠવાએ દાવો કર્યો છે કે ટિકિટને લઈને જે પણ નિર્ણય લાય, પરંતુ ભાજપ છોટાઉદેપુર લોકસભાની સીટ છે એ પાંચ લાખ નહીં પરંતુ સાત લાખ જેટલા મતોની સરતાઈ સરસાઈથી જીતશે. સાથે સાથે ગીતાબેન રાઠવાએ રોજગારીથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે વાત છે એ તમામ મુદ્દે વાત કરી છે. સાથે સાથે જે ડેમો ડેમેજ કંટ્રોલ ભારતીય જનતા પાર્ટીમાં જે થયું છે તેની પણ વાત કરી છે અને પોતાની જે દાવેદારી છે તેની પણ વાત કરી છે. સાથે સાથે જે લોકો કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે તેમના વિશે પણ તેમણે વાત કરી છે. ત્યારે આ હતા છોટાઉદેપુરના સાંસદ geetaben rathva. તેમને તમામ મુદ્દે Gujarat Tak સાથે આ એક્સક્લુઝિવ વાત કરી છે. ત્યારે અમારી આ મુલાકાત તમને કેવી લાગે તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Chhotaudaipur.